નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. Forest officer Sonal સોલંકીને ગોળી વાગવાના મામલામાં હવે નવા ખુલાસા સામે આવી રહ્યા છે. સુરત રેન્જ ફોરેસ્ટ ઓફિસર સોનલ સોલંકીને ગોળી વાગવાના ગંભીર મામલામાં ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. છઠ્ઠી નવેમ્બરના સવારે લગભગ સાડા આઠ વાગ્યે આ ઘટના બની હતી, જેમાં પહેલા અકસ્માતની ઘટના લાગી હતી. જોકે પછી ખબર પડી કે આ ફાયરિંગ કેસ છે. આરએફઓ સોનલબેનને પહેલા સ્થાનિક હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર માટે લઈ જવાયા. બાદમાં વધુ સારવાર માટે જ્યારે સોનલબેનને સુરત હોસ્પિટલમાં દાખલ કરાયા અને સીટી સ્કેન કરતા ખબર પડી કે તેમના માથામાં ગોળી છે. સાત પોઈન્ટ બે એમએમની ગોળી લગભગ પાંચ કલાક સુધી સોનલબેનના માથામાં હતી. બપોરે બે વાગ્યાથી આસપાસ સુરતની પીપી સવાણી હોસ્પિટલમાં તેમનું ઓપરેશન કરી આ ગોળી બહાર નીકાળવામાં આવી હતી. હાલ પણ સોનલબેન અહીં સારવાર હેઠળ છે. તેમની સ્થિતિ ક્રિટિકલ છે. મહિલા આરએફઓ સોનલ સોલંકીને ગોળી વાગવાના બનાવ પહેલાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં તેઓ કાર લઈ અને ઘરેથી નીકળ્યા બાદ ગામમાં બે વાર રાઉન્ડ મારતા જોવા મળે છે. પ્રથમ વખત તેમણે જોખા ગામથી ધાવઠા ગામ તરફ ગાડી ટર્ન લીધી હતી અને ત્યારબાદ માત્ર સાત મિનિટમાં જ કાર ફરીથી જોખા ગામમાં પાછી ફરી હતી, જે જોખા ગામથી અકસ્માત સ્થળ આશરે બે કિલોમીટરના અંતરે આવેલું છે. આ સમગ્ર ઘટનાક્રમ સમયે તેમનો ચાર વર્ષનો પુત્ર પણ તેમની સાથે કારમાં હતો, જે હાલમાં કેસનો સૌથી મહત્વનો સાક્ષી સાબિત થઈ શકે છે. પોલીસે પરિવારની અનુમતિ બાદ તેનું નિવેદન લેવાની તૈયારી બતાવી છે. આ કેસમાં મુખ્ય શંકાસ્પદ વ્યક્તિ સોનલબેનનો પતિ આરટીઓ ઇન્સ્પેક્ટર નિકુંજ ગોસ્વામી હાલમાં મોબાઈલ બંધ કરી અને ફરાર છે. દંપતી વચ્ચે લાંબા સમયથી અણબનાવ હતો. ઘટનાના દિવસે નિકુંજ આરટીઓ કચેરી પણ ગયો ન હતો. પોલીસે નિકુંજનો ફોન ટ્રેસ કરતા તેનું લોકેશન પાલ સ્થિત મળ્યું હતું. જો કે પોલીસ જ્યારે ત્યાં પહોંચી ત્યારે તેના માતા પિતા હાજર હતા, પરંતુ નિકુંજ ન હતો. તેનો મોબાઈલ ફોન પણ બંધ થઈ ગયો હતો. આ મામલે પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ રાજેશ ગઢિયાએ જણાવ્યું કે પ્રાથમિક તપાસમાં આ ઘટના અકસ્માત લાગી હતી, પરંતુ હોસ્પિટલમાં તપાસ બાદ માથાના ભાગે બુલેટ વાગી હોવાનો ખુલાસો થયો હતો. પોલીસને તપાસ દરમિયાન જાણવા મળ્યું કે પતિ નિકુંજ ગોસ્વામી પાસે લાયસન્સવાળી રિવોલ્વર છે. જો કે તે હથિયાર મહેસાણામાં જમા છે. તેમ છતાં સુરત ગ્રામ્ય પોલીસ આ અંગેની તમામ વિગતોની સઘન તપાસ કરી રહી છે.
સવારે કામરેજ પોલીસ સ્ટેશનમાં એક વર્દી મળેલી કે જે જોખાવાવ રોડ છે ત્યાં એક ઝાડ સાથે ગાડી ટકરાઈ અને એક્સિડન્ટ થયેલો છે. એટલે પોલીસ જે હોસ્પિટલથી વર્દી મળી હતી કામરેજ ખાતે ત્યાં પહોંચેલા અને ત્યારબાદ જે એક્સિડન્ટ થયું હતું એ સોનલબેન સોલંકી, જે આરએફઓ તરીકે ફરજ બજાવે છે, એમને શિફ્ટ સુરત સિટીમાં કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ત્યાંથી મેસેજ મળતા પોલીસ ત્યાં પહોંચેલી અને જ્યારે ડૉક્ટરે આગળની કાર્યવાહી ચાલુ કરી ત્યારે ડૉક્ટરને અંદાજ આવ્યો કે કંઈક શંકાસ્પદ છે અને એમના માથામાંથી બુલેટ મળેલી છે. એટલે તાત્કાલિક ડૉક્ટરે પોલીસને તમામ વિગતો જણાવી. અમારે સિનિયર અધિકારીઓ ત્યાં પહોંચી ગયેલા, ડીવાયએસપી, પીઆઈ હાલમાં ત્યાં હાજર છે અને જે જગ્યા છે ત્યાં એફએસએલ અધિકારીને બોલાવી અને હાલમાં અમે પરીક્ષણ કરી રહ્યા છીએ કે રિયલી ઘટના શું બની છે અને કોઈ સાયન્ટિફિક બાબતો મળી આવે એ પ્રકારના પ્રયત્નો ચાલુ છે. હાલ જે સોનલબેન સોલંકી જે છે એ હોસ્પિટલમાં એડમિટ છે અને ડૉક્ટર આગળની જે કંઈ કાર્યવાહી કરવાની હોય એ કરી રહ્યા છે.
સર, ગાડીમાંથી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી હોય?
અહીંયા એ અત્યારે એફએસએલ અધિકારીઓની ચકાસણી કરી રહ્યા છે અને બહુ જ ગંભીર મામલો છે, એટલે એફએસએલ અધિકારી એકદમ માઇક્રો લેવલે ચેક કરી રહ્યા છે અને એમાંથી કંઈ પણ બાબત જણાઈ આવશે તો એ લોકો અમને સમજ કરશે.
ઓકે.